ભારત ક્યાં આવેલું છે એ બધા માટે કામનો ટોપિક છે, બરોબર? તો આજે એવા એક સરસ મજાના ટોપિક સાથે આપણે ચર્ચા કરવી છે, ભારતનું સ્થાન, સીમા અને વિસ્તાર. તો દરેક વિદ્યાર્થી મિત્રો છે એ આપણી સાથે લાઈવની અંદર જોડાય. તમે ચાલો, તો આજે શરૂઆત કરીએ છીએ સરસ મજાનો એક ટોપિક, ભારતનું સ્થાન, એની સીમા અને વિસ્તાર. બહુ અગત્યનો ટોપિક છે, બરોબર છે? આપણે બધાએ આજે ભણવાનો છે ભારતનું સ્થાન, સીમા અને વિસ્તાર. તમને પહેલા તો સ્ક્રીન ઉપરનું બરોબર દેખાય છે? ઓકે, ચાલો શરૂઆત કરીએ. બધા લોકો પહેલા તો તમારા મિત્રો સુધી એકવાર લિંક શેર કરી ગયો. ખૂબ કામનો ટોપિક છે. આપણે જે દેશમાં રહીએ છીએ એ દેશ ક્યાં આવેલો છે, કયા ખંડમાં આવેલો છે, એમાં કેટલા રાજ્ય છે, એમાં કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશ છે, દરિયા કિનારો કેવો છે, પાડોશી દેશો કયા છે, આ બધી વાતોની ચર્ચા તમે આમાં કરશો. સાહેબ, આ લેક્ચરમાં અમે શું શીખશું? આ લેક્ચરમાં તમે એ શીખશો કે ભારતનું લોકેશન, ભારતનું સ્થાન, સીમા અને વિસ્તાર. સાહેબ, આ ટોપિક ખાલી ને ખાલી ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે ના, ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ના, કોઈ પણ ભારતીય હોઈએ, આપણા બધા ભારતીયો માટેનો આ એક ભૂગોળ ભણીએ ને તો ભૂગોળની અંદર પહેલું જ ચેપ્ટર આવે ભારતનું સ્થાન, સીમા અને વિસ્તાર. આ જનરલ ટોપિક છે અને આટલો જ પાછો અગત્યનો ટોપિક છે. આપણે કોઈ પણ ઝોમેટોમાં કે એમાં કંઈક ડિલિવરી મંગાવીએ, ઓનલાઈન શોપિંગ કરીએ તો સાચું એડ્રેસ મૂકવું પડે. સાચું એડ્રેસ મૂકો તો એ ભાઈ પાર્સલ આપણા ઘર સુધી પહોંચાડે. આ વાત તમે સમજો છો. એવી જ રીતે સાચું લોકેશન આપણા દેશનું પણ આપણને ખબર હોવી જોઈએ, ભારત એક્ઝેક્ટ લોકેશન ક્યાં છે. આજે એવા જ એક ટોપિક સાથે મેં ભેગા થયા છીએ. સરસ મજાનો ટોપિક છે, બધા લોકો ધ્યાન આપજો. પહેલા મારો અવાજ બધાને ક્લિયર આવે છે? અવાજ બધાને ક્લિયર આવે છે? પહેલા એકવાર એ મને ક્લિયર કરો ભાઈ. જેટલા પણ વિદ્યાર્થીઓ મારી સાથે જોડાયા છો, મારો અવાજ તમને બધા લોકોને ક્લિયર કટ આવે છે? હા કે ના? તમારી કોમેન્ટનું રાહ જોઉં છું ભાઈ. અવાજ આવે છે બધાને તો આપણે લેક્ચરની શરૂઆત આગળ કરીએ. ચાલો, પહેલી જ વસ્તુ જોઈએ છીએ ભારતનું સ્થાન. તો કે ભારત કયા ગોળાર્ધમાં આવેલું છે? ભારત આપણો દેશ છે, પૃથ્વી છે, પૃથ્વી એ પૃથ્વી ગોળાકાર છે, નારંગી જેવા આકારની છે.
હે ને? આ પૃથ્વીની વચ્ચેથી તમે ભાગ કરી નાખો તો ઉપરનો અડધો ગોળો અને નીચેનો અડધો ભાગ. ઉપરનો અડધો ગોળો છે એને શું કહેવાય? ઉત્તર ગોળાર્ધ. ઉપરનો અડધો ગોળો એને શું કહેવાય? ઉત્તર ગોળાર્ધ. અને નીચે દક્ષિણનો અડધો ગોળો છે એને શું કહેવાય? દક્ષિણ ગોળાર્ધ. ફરીવાર, પૃથ્વી છે, પૃથ્વી એના તમે બે ભાગ કરી નાખો. જો અહીંયા હું તમને કંઈક દેખાડું, તમને સમજાઈ જશે. આ રીતે પૃથ્વી છે, જો આ રીતે આ પૃથ્વીનો વચ્ચેથી તમે ભાગ પાડી નાખો તો આ ઉત્તરનો ભાગ છે, આ ઉત્તરનો અડધો ભાગ, ઉત્તરનો અડધો ભાગ એને શું કહેવાય? ઉત્તર ગોળાર્ધ. અને દક્ષિણનો અડધો ભાગ, આ દક્ષિણ ભાગ, દક્ષિણનો અડધો ભાગ છે એને શું કહેવાય? દક્ષિણનો અડધો ભાગ છે એને શું કહેવાય? દક્ષિણ ગોળાર્ધ. તો ભારત કયા ગોળાર્ધમાં આવેલું છે? તો ભારત આ ઉત્તર ગોળાર્ધમાં આવી રીતે કંઈક ભારત આવેલું છે. આટલી વસ્તુ તો તમને સમજાઈ ગઈ કે ભારત કયા ગોળાર્ધમાં છે ભાઈ? ઉત્તર ગોળાર્ધમાં. આટલી વસ્તુ બધાને ક્લિયર. એના પછી આગળ વધીએ કે ભાઈ ભારત કયા ખંડમાં આવેલો? એશિયા ખંડની અંદર ભારત દેશ આવેલો છે. એશિયા ખંડની અંદર ભારત દેશ આવ્યો. પહેલો પોઈન્ટ શું બન્યા કે ભારત કયા ગોળાર્ધમાં? તો કે ભાઈ ઉત્તર ગોળાર્ધની અંદર. એના પછી તો કે ભાઈ ભારત છે કયા ખંડમાં આવ્યો? એશિયા ખંડની અંદર. ભારતનું ક્ષેત્રફળ કેટલું? ભારત કેટલા વિસ્તારમાં ફેલાયેલો દેશ છે? તો કે ભાઈ 32,87,863 ચોરસ કિમી. કેટલા ચોરસ કિમી? 32,87,863 ચોરસ કિમી જે વિસ્તાર છે એ વિસ્તારમાં આપણો ભારત છે ફેલાયેલો છે. ક્ષેત્રફળ આટલું છે. સાહેબ એમ પ્રશ્ન પૂછાય કે ભાઈ વિશ્વના કુલ ક્ષેત્રફળની અંદર, આખી પૃથ્વી વિશ્વનું કુલ ક્ષેત્રફળ છે, એ કુલ ક્ષેત્રફળની અંદર ભારત કેટલી જગ્યા રોકે? તો 2.42% જેટલી જગ્યા ભારત રોકે છે. કેટલી જગ્યા રોકે? 2.42%. ક્લિયર છે આટલી વસ્તુ? ફરીવાર એકવાર રિપીટ કરું છું, એક એક મુદ્દાઓ વ્યવસ્થિત રીતે તમારા મગજની અંદર ઉતારો. ખૂબ કામનો ટોપિક છે. તમને ખબર છે કે આપણે લાઈવ સેશનની અંદર એવા જ ટોપિકની ચર્ચા કરીએ છીએ જે બધાને કામમાં લાગે. નવમા ધોરણ વાળાને માટે તો અગત્યનું છે જ, તે તમારી ટેક્સ્ટ બુકમાં આપેલું છે. પણ બીજા પણ જે લોકોને નથી ખબર અને જે લોકો ભણી રહ્યા છે એના માટે પણ અગત્યનો ટોપિક છે. ફરીવાર કહું છું, ભારતનું સ્થાન આપણે જાણવું હોય તો પહેલા તો કયા ગોળાર્ધમાં આવેલો છે? તો ભારત આવેલો છે ઉત્તર ગોળાર્ધમાં, ઉપરના અડધા ભાગ ઉત્તર ગોળાર્ધમાં. સાહેબ એ સમજાઈ ગયું અમને. એના પછી ભારત કયા ખંડમાં આવેલો છે? એશિયા ખંડની અંદર. આ એશિયા ખંડની અંદર આપણો ભારત દેશ આવેલો છે. ડન છે.
એના પછી ત્રીજો પોઈન્ટ આપણે લખીએ, ભારતનો ક્ષેત્રફળ કેટલું, ભારતનો વિસ્તાર કેટલો? તો કે ભાઈ 32,87,863 ચોરસ કિમી. સમજાય છે ભાઈ? 32,87,863 ચોરસ કિમીનું ક્ષેત્રફળ છે. આખી પૃથ્વી છે એના કુલ કેટલો ભાગ રોકે આપણો ભારત દેશ? તો 2.42% જગ્યા છે ને ભારત દેશ રોકે છે. આ વસ્તુ તમે એકદમ બધાને ડન છે. હાલો, એના પછી નેક્સ્ટ ટોપિક એક જોઈએ. વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સ્થાન વિશ્વમાં કેટલું? એનો મતલબ એવો ભાઈ, ભારત કરતા વસ્તીમાં આગળ કેટલા દેશો છે વસ્તીની દ્રષ્ટિએ? તો યાદ રાખજો, પેલું ચીન છે, બીજું ભારત છે. ઘણા લોકો એમ પણ કહે છે આજે ચીનની સાઈડ ભારત કાપી ગયું છે. આપણી ટેક્સ્ટ બુક બોલતી નથી. આપણી ટેક્સ્ટ બુક એ કહે છે કે ભારત બીજા સ્થાને છે, એટલે આપણે ટેક્સ્ટ બુકને ફોલો કરવાનું, બરાબર છે? તો વસ્તીની દ્રષ્ટિએ પૂછે તો બીજું સ્થાન, પણ વિસ્તારની દ્રષ્ટિએ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત કેટલામાં ક્રમે આવે છે? ક્ષેત્રફળ એટલે વિસ્તાર. આ વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલો ભાઈ? તો ભારત કરતા બીજા 6 દેશો મોટા છે. ભારત કરતા બીજા 6 દેશો મોટા છે. ભારતનું સ્થાન છે સાતમું. કેટલું સ્થાન છે? સાતમું. ભારત કરતા બીજા 6 દેશો મોટા. ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? રશિયા છે. એના પછી બીજા નંબરે કોણ આવે? કેનેડા. એના પછી ત્રીજા નંબરે કોણ આવે રે? અમેરિકા. બરોબર છે? એટલે ત્રીજા નંબરે આવે ચીન, પછી અમેરિકા, પછી બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા, ભારત અને આર્જેન્ટિના. ભારતનું સ્થાન છે સાતમા ક્રમે છે. એટલે ભારત કરતા પણ વિસ્તારની દ્રષ્ટિએ અથવા ક્ષેત્રફળની દ્રષ્ટિએ બીજા 6 દેશો મોટા છે. આટલી વાત ક્લિયર. જેટલું ભણાવ્યું એનું ક્વિક રિવિઝન. ભારત છે કયા ગોળાર્ધમાં? ઉત્તર ગોળાર્ધમાં. કયા ખંડમાં? એશિયા ખંડમાં. ક્ષેત્રફળ કેટલું? 32,87,863 ચોરસ કિમી. કેટલી જગ્યા રોકે? કુલ વિશ્વના ક્ષેત્રફળમાં 2.42%. વસ્તીની દ્રષ્ટિએ કેટલું સ્થાન? બીજા ક્રમે. વિસ્તારની દ્રષ્ટિએ કેટલું સ્થાન? સાતમા ક્રમે. આગળ વધીએ. ભારતના પાડોશી દેશો કેટલા? ભારતના 9 પાડોશી દેશો છે. કેટલા પાડોશી દેશો છે? 9. એમાં 7 જેટલા દેશો છે એ જમીન સીમાથી જોડાયેલા છે. આપણે બે સીમા ભણવાની હોય, એક દરિયાઈ સીમા અને જમીન સીમા. ભારત સાથે કોઈ પણ દેશ હોય એ દરિયાઈ સીમાથી બીજા દેશો સાથે જોડાયેલો હોય અને જમીન સીમા સાથે જોડાયેલો હોય.
બરોબર યાદ રાખજો કે ભારતના પાડોશી દેશોની સંખ્યા 9 તો છે, પણ એમાં 7 જેટલા દેશો છે જમીન સીમાથી જોડાયેલા છે. બરોબર, જમીન સીમાથી જોડાયેલા. જ્યારે 2 દેશો એવા છે કે જે દરિયાઈ સમુદ્રી માર્ગે જોડાયેલા છે. આ બધું ક્લિયર થઈ જાય, બધું ક્લિયર તમને થઈ જાય. અહીંયા જોતા રહેજો અને ફરીવાર અત્યારે જોઈ લો, સમજી લો અને પછી એકવાર નોટમાં લખી નાખો, જોરદાર પાકું થઈ જશે. બરોબર? પણ તમારું ફોકસ માત્ર ને માત્ર મારી સામે હોવું જોઈએ. આ લેક્ચરમાં આવ્યા છીએ તો પૂરેપૂરું શીખીને જઈએ. આગળ વધીએ. ભારતના પાડોશી દેશોની તમે સમજ મેળવી લો. ભારતના પાડોશી દેશોની થોડીક વ્યવસ્થિત રીતે સમજ મેળવવી છે, જેથી કરીને અમને ક્યારેય વાંધો ન પડે એવું તમે સમજાવી ગયો. બરાબર છે? એવું સમજાવીએ આપણે, કાંઈ વાંધો નથી. ભારતના પાડોશી દેશો કેટલા? 9 કહી દીધા તમે. પાડોશી દેશો 9 છે, એમાં 7 જેટલા જમીન સીમાથી જોડાયેલા છે, 2 જેટલા કેનાથી જોડાયેલા છે? દરિયાઈ સીમાથી જોડાયેલા છે. 2 છે, 2 છે કેટલા કેનાથી જોડાયેલા છે? 2 છે એ દરિયાઈ માર્ગે જોડાયેલા. જોઈએ પેલા તો જમીન સાથે જોડાયેલા દેશો કેટલા, બરોબર જોજો. બરોબર, જમીન સાથે જોડાયેલા કેટલા દેશો? તો કે ભારતની ઉત્તરે ચીન, નેપાળ, ભૂટાન, પછી બાંગ્લાદેશ, મ્યાનમાર, આની કોર વૈયાઓ પશ્ચિમની અંદર તો પાકિસ્તાન, એની ઉપર અફઘાનિસ્તાન. 7 દેશો છે. જો ચીન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. ફરીવાર ભારતના પાડોશી દેશોની સંખ્યા કેટલી? જે લોકો પણ જોવે છે બધા લોકો કોમેન્ટમાં જવાબ દેતું જવાનું. ભારતના પાડોશી દેશો કેટલા? તો કે ભાઈ 9. કેટલા? 9. એમાંથી જમીન સાથે કેટલા જોડાયેલા? જમીન સાથે કેટલા જોડાયેલા? 7. દરિયાઈ માર્ગે કેટલા જોડાયેલા? 2. જમીન સાથે જોડાયેલા દેશોના નામ આપી ગયો સાહેબ. તો કે ભાઈ ચીન, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, મ્યાનમાર. આની કોર જુઓ તો પાકિસ્તાન. ભારતનો નકશો મગજમાં રાખવાનો. આની કોર પાકિસ્તાન, એના ઉપર જુઓ તો અફઘાનિસ્તાન. હાલો ડન છે. કાજલબેન, આપણે ભણવા માટે આવીએ છીએ બેન, બરોબર? હવે કોમેન્ટમાં મને કાંઈ આડું અવળું દેખાવું જોઈએ નહીં. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને ભણવાની ઈચ્છા છે એવા વિદ્યાર્થીઓ માટે જ આ પ્રયત્ન છે.
બરોબર છે? તો આ બધા ખાસ તમે ધ્યાન આપજો થોડુંક. 7 દેશો એ મેં નામ આપી દીધા. 2 દેશો બીજા જે દરિયા સીમાથી જોડાયેલા છે, શ્રીલંકા અને માલદીવ. શ્રીલંકા અને માલદીવ એવા દેશો છે જે દરિયાઈ સીમાથી જોડાયેલા છે. આ મેં થોડીક તમને દિશાઓની માહિતી આપી. ઉત્તરની દિશા છે, દક્ષિણ દિશા છે, પૂર્વ અને પશ્ચિમ. 4 દિશાઓ છે તો 4 ખૂણા પણ છે. ઉત્તર અને પૂર્વ વચ્ચેનો ખૂણો છે એને કહેવાય ઉત્તર પૂર્વ ખૂણો, જેનું બીજું નામ છે ઈશાન કહેવાય, ઈશાન. એવી રીતે દક્ષિણ અને પૂર્વ વચ્ચેનો જે ખૂણો છે, દક્ષિણ અને પૂર્વ વચ્ચેનો, એને કહેવાય દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ ખૂણો. અને દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેનો એક ખૂણો છે એને દક્ષિણ પશ્ચિમ અથવા તો નૈઋત્ય કહેવાય. જ્યારે ઉત્તર અને પશ્ચિમ વચ્ચેનો ખૂણો છે એને ઉત્તર પશ્ચિમ એટલે કે વાયવ્ય કહેવાય. દિશાઓ ચાર, ચાર દિશાઓના ચાર ખૂણા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. સાહેબ આ ઉત્તર અને પૂર્વ વચ્ચેનો ખૂણો એને શું કહેવાય? ઉત્તર પૂર્વ અથવા ઈશાન ખૂણો. એવી જ રીતે દક્ષિણ અને પૂર્વ વચ્ચેનો ખૂણો છે એને શું કહેવાય? અગ્નિ, દક્ષિણ પૂર્વ ખૂણો. એવી રીતે દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેનો ખૂણો છે એને કહેવાય દક્ષિણ પશ્ચિમ ખૂણો, એને કહેવાય નૈઋત્ય. વરસાદ અહીંથી આવે, વરસાદ લાવતા પવનો. અને ઉત્તર પૂર્વ ઉત્તર પશ્ચિમ વચ્ચેનો ખૂણો છે એને કહેવાય વાયવ્ય. ડન છે? તો ચાર ખૂણાઓ, ચાર દિશાઓ. હવે આપણને એમ પૂછાય કે ભારતની ઉત્તરે કયા શું આવેલું છે? હિમાલય પર્વતમાળા. જોજો તમે, ભારતની ઉત્તર છે, ભારતનો આવો મુગટ જેવો દેશ છે, તો ભારતની ઉપર આમ હિમાલય પર્વતમાળા પથરાયેલી છે. ઉત્તરમાં શું આવેલું છે? હિમાલય પર્વતમાળા. દક્ષિણની અંદર જાઓ ને તો હિન્દ મહાસાગર આવે, દક્ષિણમાં હિન્દ મહાસાગર આવે છે. એ ઉપરાંત પૂર્વની અંદર બંગાળની ખાડી, પશ્ચિમની અંદર શું આવેલું છે? પશ્ચિમની અંદર અરબ સાગર. ત્રણ બાજુ દરિયો, ત્રણ બાજુ શું છે? દરિયો. દાદુભાઈ thank you ભાઈ, thank you ભાઈ. બરાબર છે? ત્રણ બાજુ દરિયો આવેલો છે. ઉત્તરની અંદર હિમાલય છે, પર્વતમાળા છે, તમને બધાને ખબર છે. આની કોર પૂર્વમાં આવી આવો પશ્ચિમ બંગાળ કોર, તો આજુબાજુ શું છે? બંગાળની ખાડી છે. દક્ષિણમાં આવી આવો હિન્દ મહાસાગર અને આની કોર પશ્ચિમમાં અરબ સાગર છે. તો યાદ રાખજો. તૃપ્તિબેન thank you, યાદ રાખજો. બરાબર છે? તો ચાર દિશાઓ, ચાર ખૂણા મેં તમને વ્યવસ્થિત સમજાવ્યા. ભારતની ઉત્તરે શું આવેલું છે, દક્ષિણે શું આવેલું છે, પૂર્વમાં શું આવેલું, પશ્ચિમમાં. એક વસ્તુ યાદ રાખો મિત્રો, આ ભારતનું સ્થાન સીમામાંથી કોઈ પણ પ્રશ્ન બહાર નહીં જાય. તમે અહીંયા સમજી લો અને આનો આ વિડીયો એકવાર લખી નાખો તમારી બુકમાં અને પછી એને વાંચો, એક પણ ટોપિકમાં વાંધો પડશે નહીં. આની હું પૂરેપૂરી ગેરંટી લઉં છું. પણ આના માટે તમારે સાથે બુક અને પેન સાથે લખવું પડશે આ વિડીયો.
પહેલા સમજવાનું, સમજાઈ જાય પછી લખવાનું છે. સમજ્યા વગર નથી લખવાનું, એ મજૂરી કરીએ છીએ આપણે. જે ટોપિક આપણને સમજાતો જ નથી એ આપણે લખે લખ કરીએ છીએ, તે કોઈ દી પાકો પણ નથી થવાનો. પહેલા તો આપણને એ વસ્તુ સમજાવી જોઈએ કે હું ભણું છું. સ્ક્રીનશોટ પાડવા દઈશ, ઓકે પાડવા દઉં છું, ઝડપથી પાડવી નાખો. હાલો સ્ક્રીનશોટ પાડી લો, પહેલા પેજનો સ્ક્રીનશોટ પાડી લો. હાલો ચાલો હું સાઈડમાં થઈ જાઉં છું, સ્ક્રીનશોટ પાડી લો ઝડપથી. બધા લોકો એકવાર સ્ક્રીનશોટ પાડી લો ભાઈ. હાલો એના પછીના પેજનો સ્ક્રીનશોટ પાડી લો. ચાલો આગળ વધીએ. ભારતનું સ્થાન સીમા વિસ્તારમાં જ આગળ વધવાનું છે. અક્ષાંશીય સ્થાન, ભારતનું અક્ષાંશીય સ્થાન. અક્ષાંશ એટલે કે ભાઈ પૃથ્વીની સપાટી પર દોરેલી આડી કાલ્પનિક રેખા. આવી કોઈ રેખાને ગોતવા જાશો જડશે નહીં. કાલ્પનિક શબ્દ વાપરું છું, જે હકીકતમાં નથી, પણ સાચું આપણે સ્થાન જોવું છે, સાચો કોઈ પ્રદેશનું સ્થાન જોવું છે, એના માટે વૈજ્ઞાનિકોએ, ભૂગોળવિદોએ આ રેખા બહાર પાડી છે. અક્ષાંશ કહેવાય. આડી રેખા એને અક્ષાંશ, ઊભી રેખા એને રેખાંશ. ભારતનું સ્થાન છે, અક્ષાંશીય સ્થાન કેટલું છે? 8 ડિગ્રી, અને ડિગ્રી વંચાય 4 કરા ઉત્તર અક્ષાંશ. આ બધું સમજાવીશ પછી, અક્ષાંશનો ટોપિક બનાવીને ત્યારે આ સમજાવીશ. અત્યારે યાદ રાખો, 8 ડિગ્રી 4 કરા ઉત્તર અક્ષાંશથી 37 ડિગ્રી 6 કરા ઉત્તર અક્ષાંશની વચ્ચે ભારત આવેલો છે. 8થી લઈ અને 37 ડિગ્રી ઉત્તર અક્ષાંશની વચ્ચે આપણો દેશ આવ્યો છે. રેખાંશની વાત જો કરીએ તો 68 ડિગ્રી 7 કરા પૂર્વ રેખાંશથી લઈ 97 ડિગ્રી 25 કરા પૂર્વ રેખાંશ. જો ભાઈ 8થી લઈને 37 એટલે કે ભારતનો ઉપરનો ટોચનો ભાગ શરૂઆત ક્યાંથી થાય? 8 ડિગ્રી 4 કરાથી શરૂ થાય. અહીંથી ભારત શરૂ થાય. જુઓ આ રીતનું આખું ભારત છે. જો આમ આ નીચેનો જે ભાગ છે એ દક્ષિણ ગોળાર્ધ છે. આ કયો છે? દક્ષિણ ગોળાર્ધ. અને એના ઉપરનો ભાગ છે આ ઉત્તર ગોળાર્ધ. ભારત કયા ગોળાર્ધમાં? ઉત્તર ગોળાર્ધમાં. 8 ડિગ્રી 4 કરા ઉત્તર અક્ષાંશથી ભારત શરૂ થાય. ક્યાં ઉડે પૂરું થાય ભારત? 37 ડિગ્રી 6 કરાએ ભારત પૂરું થાય. એવી રીતે 68 ડિગ્રીથી શરૂ થાય પૂર્વ રેખાંશથી. આ છેડો 68 ડિગ્રીથી શરૂ થાય, અહીંયા પૂરું થતા થતા 97 ડિગ્રી પૂર્વ રેખાંશમાં આપણું ભારત પૂરું થઈ જાય. ડન છે? કેટલા લોકોને આટલી વસ્તુ સમજાય છે?
Okay sir, thank you Komalben. Shyambhai thank you ભાઈ. તમને બધાને મજા આવે છે, તમને આવડે છે, આપણે આ જ જોતું છે, બરાબર છે? ટોપિક તમને પૂરેપૂરા અમારે સમજાવવા છે. હવે જુઓ, ભારતની ઉત્તરથી લઈને દક્ષિણ સુધીનું અંતર કેટલું છે એ જોવાનું. ઉત્તરથી લઈ અને દક્ષિણ, જો અહીંથી લઈને અહીંયા સુધીનું અંતર કેટલું છે તો અહીંયા લખ્યું છે 3214 કિલોમીટર, 3214 કિલોમીટર. અને પૂર્વ પશ્ચિમથી લઈને પૂર્વમાં કેટલું છે તો કે ભાઈ 2933, 2933 કિમી. ડન છે, આ યાદ રાખી લો. ભૂમિકાબેન, બધા લોકોને સમજાય છે? વિમલભાઈ ડન છે? તો આટલી વસ્તુ બધાને ક્લિયર હોવી જોઈએ. અક્ષાંશીય સ્થાન, ઉત્તર દક્ષિણ લંબાઈ, પૂર્વ પશ્ચિમ લંબાઈ, આ જોઈ લીધું. એના પછી નેક્સ્ટ જોઈએ, આનો સ્ક્રીનશોટ પાડી લો ઝડપથી, ઝડપથી આનો સ્ક્રીનશોટ પાડો ભાઈ. એના પછી જુઓ, ભારતના પ્રાચીન નામ કયા છે? ભારતનું પ્રાચીન નામની અંદર એક નામ છે આર્યવર્ત, ભરતખંડ, ભારતવર્ષ, જંબુદ્વીપ ભારતના નામ છે. ભારતને પહેલાના સમયમાં કયા કયા નામથી બોલાવવામાં આવતું? ભારતના, મારું નામ છે ભાઈ વિવેકભાઈ જાંબુચા, બરોબર છે? ભારતને પેલા કયા નામે ઓળખવામાં આવતું? તો કે ભાઈ આર્યવર્ત, ભરતખંડ, ભારતવર્ષ, જંબુદ્વીપ, આ બધા નામે ભારતને ઓળખવામાં આવતા. ભારતનો દરિયા કિનારો કેટલો છે? તો કે ભાઈ 7516.5 કિમી, જે અત્યારે ટેક્સ્ટ બુકમાં છે. પણ હમણાં નવો દરિયા કિનારો માપવામાં આવ્યો ભાઈ, આધુનિક ટેકનોલોજીથી તો આપણો દરિયા કિનારો વધ્યો છે. 7000ની જગ્યાએ અત્યારે 1198.81 કિમી થઈ ગયો છે. આ નવો આંકડો છે, એટલે તમે ટેક્સ્ટ બુકમાં ગોતશો તો આ નહીં જડે, પણ વેબસાઇટમાં જોશો, ભારતની વેબસાઇટમાં જોશો તો આ આંકડો મળશે. પણ આપણે પરીક્ષામાં આ જ યાદ રાખવાનું, કારણ કે ટેક્સ્ટ બુકમાં હજી સુધારો કર્યો નથી, પણ અપડેટ રહેવું પડે. આપણે કેમ મોબાઈલની અંદર એપ્લિકેશન વાપરીએ, ઇન્સ્ટાગ્રામ વાપરીએ અને ફલાણું ઢીકણું પૂછડું બધું વાપરીએ, ઘણી વખત છે હેંગ થઈ જાય એટલે આપણે અપડેટ કરતા હોઈએ. તો આ બધી માહિતી છે ને એને અપડેટ કરતી રહેવી પડે. એટલે મેં અહીંયા અપડેટ સાથે આંકડો મૂક્યો છે. તમારે પરીક્ષા દેવો અને ત્યારે ટેક્સ્ટ બુકમાં જે છે એ જ લખવાનો છે તારે, કારણ કે ટેક્સ્ટ બુકમાં નવો આંકડો આવે ત્યારે નવો લખવાનો, ત્યાં લગન નહીં.
સૌથી વધુ લાંબો દરિયા કિનારો ગુજરાતને, બરોબર છે. પેલા કેટલો હતો? 1600 કિલોમીટર. આજે કેટલો છે? વધ્યો, 2300 કિલોમીટર થઈ ગયો. તોય ગુજરાત પેલા નંબરે છે. દરિયો સારો છે ભાઈ આપણે. સૌથી ઓછો દરિયા કિનારો ગોવા. ભારતના કુલ રાજ્ય કેટલા? 28 રાજ્ય છે અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ડન છે? તો આનો એકવાર સ્ક્રીનશોટ પાડી લ્યો તમે. તૃપ્તિબેન, એકવાર આ બધા લોકોનો સ્ક્રીનશોટ પાડી લ્યો ભાઈ આ બધા. જય માતાજી ભાઈ, જય માતાજી. ચાલો ડન છે. આટલી વસ્તુ ક્લિયર કરજો. સૌથી વધુ લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય ગુજરાત છે. સૌથી ટૂંકો દરિયા કિનારો ગોવા છે. ભારતના કુલ રાજ્ય 28 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ડન છે. તો આ ભારતના સ્થાન વિશે જોઈ લીધું, બરાબર છે. તો આજનો જે ટોપિક મારે તમને ભણાવવો તો ભારતનું સ્થાન, સીમા અને વિસ્તાર બરોબર રીતે મેં ભણાવી દીધું છે. આમાંથી કોઈ પ્રશ્ન તમે બહાર નહીં જાય. તો આપ શરૂઆત કરવાનું પહેલા મેં જો ભૂગોળ સમજાવ્યું હતું તમને, ભૂગોળ શા માટે ભણવું જોઈએ, ભૂગોળમાં શું ભણવું જોઈએ, ભૂગોળ શબ્દ સમજાવો, લિંકમાં હાલું છું, જેથી કરીને થાય હું ખબર છે, આપણે ક્રમમાં તૈયારી કરીએ ને તો એ વસ્તુ સાથે આપણે જોઈન્ટ થતા જઈએ. હવે એક ટોપિક અહીંથી લઉં, એક ટોપિક અહીંથી લઉં, એના કારણે કનેક્ટિવિટી નથી થતી, એના કારણે લિંક નથી જોડાતી. લિંક જોડાવી જોઈએ. તો આવી જ રીતે તમારે ભણવાનું છે, આવી જ રીતે તમારે તૈયારી કરવાની છે. આ માટે તમારે અમારી સાથે જોડાઈ રહેવું છે. તમને મજા આવે છે, તમને લેક્ચર દરમિયાન કંઈક આવડે છે, કંઈક નવું શીખો છો, તો તમારા મિત્રોને પણ અહીંયા આપણી સાથે જોડો. બીજી વસ્તુ કે તમને મજા આવતી હોય તો આપણે જે આ લાઈવ લેક્ચર છે એના લિંક તમે વિદ્યાર્થીઓને શેર કરો, જેથી કરીને બીજી ઓડિયન્સ, બીજા લોકો આપણી સુધી પહોંચી શકે. બરાબર? આવા સરસ મજાના આશય સાથે ફરીવાર કોઈક નવા ટોપિક સાથે મળશું. ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.